ઓય, એ તને કહું નથી સાંભળાતું? એ થાંભલે ઉચકીને ઓલું વાયદું કરવાનું હે, વાયદું કરી આવજે. લે, મારી માન વાયદું કરવાનું કીધું તા જીબડા કાઢે મારા હામું. એ જીબડા ના કાઢવા, તને કઈ જીબડા કાઢવા લે કીધું, ઓલું વાયદું કરવાનું કીધું હે.
હા હા, હું કાંઈ ના નાખવાની ડોશી, તાર નાખવું હોય તો નાખજે, નકર કાંઈ નહીં.
મારી માને જેને તેને કામ સીધું હોય ને તે જીબડા જ કાઢે હે, મારું તો કઈ કાનમાં જ નથી રહેતી. આજ તો હેને એને ઉપર લેવી હે. હું ધોકો પડ્યો હે પણ વાયાથી દાબવો હે, લા હેને ધોકો લેતી આવું. મારી માં જેને ત્યારે મારા હામું જીબડા જ કાઢતી હોય, આજ તો હેને વાયાથી એક ધોકો દાબવો હે, બઠ્ઠી નહીં કરી નાખી. લાય હાલી જાઉં.
ઓયમાં, ઓય બાબા રે, ઓય મારી રે, ઓયમાં.
લે એ બેરું હું થયું?
એ કોકે મને માર્યો, ધોકો માર્યો. ઓય ઓય
એ કોકે ના માર્યો, એ તમારા માએ તમને ધોકો મારી લીધો બેરું. હા, આમ તો જો
ઓય ઓય બાબા,
વધારે લાગ્યું બેરું.
ઓય ઓય બાબા રે. આ બાપા ક્યાં ગયા? બાપા તું બોલાવતી હોય ગાય ગા.
એ હા બેરું, હું કાયો કા બાપાને બોલાવી આવું હો.
એ ઓય બાબા રે, ઓય બાડી રે.
આખો ઘા સૂકી ગઈ, શું કરવું? મારવાલા તો બીજા લે અને મરાઈ ગયો બીજા લે. આ મુનિયા ધોકો અડી ગયો એટલે ડુઆ હેને મને ખારા થાય છે. આમને ભાગું પાછી હેને ઘરે વઈ જાવ, સાહેબ હંતાઈ જાય હરખી રીતે. બીકે એવી લાગે છે. લે, આ વહુ દેખાતા નથી. આ લગભગ હેને ડુવાન કેવા જ વઈ ગયા લાગે છે. અને આમ તો જો મુનિયો કેવો પીડો હે, આ હરખી રીત તો ધોકો આટી ગયો હો એટલે લાહેર ધાબા ઉપર ચડી જાવ. લે, નાના વહુ તો સકરિયા લઈને દે, હવે શું કરીશ? પણ નાના વહુને ક્યાં ખબર કે ડોશિયા હંતાણા, એની નજરે આંકો નથી. લાહેણ સજા હેઠે ઉતરી જવું. હવે ભલે બધા ગોતતા હોય પણ હવે તો હેને જડવું જ નથી. આ હેને હુઈ જાવ હવે.
હમ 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 હમ. લે, આ તો મારે આવું હે. નક્કી કઈ ઘરે નુકસાન કર્યું હોય, લાય ઘરે જાઉં.
હરખી સાઠ હરખી, થોડુંક નીચું રાખ, નીચું. કેવડો ઢાંઢાઈ ગયો થયો પણ ખબર ન પડતી દવા છાંટવામાં.
એ બાપા,
લે એ બોલો ને બહુ બેટા,
એ તમને કહું, મારે હાવું એ હે ને મારા બેરુને માથા ઉપર ધોકો મારી લીધો લ્યો.
તમાર બેરું ને?
હા, એ તમારા છોકરાની.
તમાર બેરું કોણ વળી? આ તો એમ શોખ પડાય હવે બેરું બેરું, મને બેરું માં ખબર ન પડે હવે.
એ પણ તમારા છોકરા ધોકો મારી લીધો મારા હાવું એ.
પણ કા માર્યો?
હવે શી ખબર, મને ન ખબર. વાટકા મૂકવા અહીંયા આવ્યા ને તે સીધો જ માથામાં ઠોક્યો લ્યો, પડી જાય અહીંયા.
લ્યો મુનિયાને ઠોક્યો ધોકો ડોશી.
એ હા.
અરે બોલો, આ ડોશી નું શું કરવાનું? ડોશી હે તે
એ ડોશી ભાગી ગયા આમ.
લે બોલો.
આ શું થયું બાપા?
હવે આ તારી માએ મુનિયાને ધોકો દાબી લીધો.
ધોકો દાબી લીધો?
હા.
નો આવે
તો હવે મારે જાવું જોઈએ, તારે અહીંયા ના થાવું.
તો હું ના આવું?
ના, તું આ સાટવા માંડ બધાની શું કામ છે, હું જોતો હોઉં.
દેખ હું આવું. હાલો.
એ ના ના, દવા સાઈટ હો, સાનો માનો.
એ જાવ ખાયો કા.
હાલો ઓ બેટા હાલો.
ઓય બાપા રે, ઓય માડી.
લે આ તો મુનાભાઈ પીડ્યા, લાજ જો. એ મુનાભાઈ, એ મુનાભાઈ, તમને શું થયું?
એટલે મને ડોશીએ ધોકો હફડકાયો બાપા.
હે ડોશીએ ધોકો માર્યો? ઈ બાપા નહીં આયા.
ઓય માડી રે, ઓય બાપા.
એટલે એ મુનિયા, એ મુનિયા, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
એ શું બાપા? ઓયમાં.
તારી માએ તને ધોકો માર્યો બેટા? હે?
હા ઓયમાં, હફડકાયો બાપા.
પણ તારો કઈક વાંક હશે તો જ માર્યો હોય તને.
હવે રામ જાણે, હું તો આ ઠામડા મેકવા આવ્યો ને તે સીધો મગજ ઉપર ઠોકી લીધો.
લ્યો, અહીંયા માર્યો ડોક ઉપર. લે બોલો. એ ઓ બેટા, કા માર્યો ધોકો?
એ મને ના ખબર, મને ના ખબર.
તમને નથી ખબર?
ના.
તો ડોશી ધોકો મારીને કિનકો જઈ?
એ ઈ તો આમ સીધા ઉપર રોડે ધોડ્યા હતા.
હે?
હા.
ઈ રોડે નહીં ગયા, ધાબાન સજા ઉપર ચડીને ઉતા.
હે, તમને ક્યાંથી ખબર?
હું ઓલા સકરિયા નીંદતી હતી ને તે અહીંયા દેખી જાય.
હે?
હા.
એ ઓ બેટા, તો મુનિયા ના બેરી અને દેવી અહીંયા હો.
હા. એ હા, હાલો હાલો.
નકા હમણાં પાછી ડોશી ભાગી જાય છે.
હા, ઈ તમારું સાસુ સાન માના જઈ.
હા, કાન માના જઈ.
બોલતા નહીં હો. એ હા, નહીં બોલી.
તારી જાતની ડોશી, તને શું લાગ્યું? તને એમ થયું કે નહીં ગોતી કે એમ? હે મુનિયા ચૂલે ધોકો માર્યો.
એ ડુઆ, મારે મારો નતો બીજે અને આખો હેલે ઘાટ સુકાઈ ગયો એટલે.
તો તારે કોને મારવાનો હતો?
એ વહુ ને.
હવે તારો શું ગુનો કર્યો?
એ હું જયારે ત્યારે કામ સીધું લે તે મારા હું આમ જીભડા જ કાઢતી હોય એટલે.
હે બો બેટા,
તે જીબડા કાઢી એમાં હું ધોકો મારવાનો હોય?
હે, એમાં ધોકો મારવાનો હોય ડોશી?
એ તમને લો ખબર હોય કેવું કરે એટલે.
મુનિયાને ધોકો મારીને ડોક ભાંગી નાખી. ઉતાર એથી ઉતાર.
એ આ ડુઆ, હું આથી ચડી લાંબ ઉતરું.
સાઈડ સાઈડ ઉપર સાઈડ.
આ ચડું.
હાલ ઓલ કર, આ તારી ખબર પડે. આજ તો તારા પાથરા પાડી દઉં.
એ મારતા ને.
હા હા, સાઈડ હટ. એ હો બેટા, એ ડોશી ઓલ કો હેઠી ઉતરે પેલા આપણે ઓય દેવી નક પાછી હંતાઈ જાય છે.
હા. એ હા, ઈ તમારું હાસુ. હાલો કાયો હાલો.
હાલો હાલો.
એ મુનિયા, તને નથી મારવાનો, મારે મારવાનો તોય બીજે અને મરાઈ ગયો બીજે. કરે એ મુનિયા, હું ઓલી ટોલીમાં હંતાઈ જાઉં. તાર બાપા હેને ખારા બહુ થઈ ગયા એટલે મને મારશે. લાય હેને હું હંતાઈ જાઉં હો ટોલીમાં.
ઓ બાબા રે, ઓ ઓ ઓ ઓ બાપા રે.
ડોશી આવે ને એક ટાટિયામાં નાખું હો.
એ હો.
લે હો બટા, હા તમને કહું ડોશી તો અહીં છે નહીં.
એ તો ઉતરી જાય છે એટલે.
હા હાલો તો અહીંયા. આ મુનિયા, તારી માં ધાબા ઉપરથી આવી હતી હેઠી. હવે હું આ કરે તારી માં નું કહું છું, પૂછો તો.
એ બેરું બા અહીંયા આયા હતા બા. હે તો સાઈ ગયા.
હે આમ આમ કરે હિંકો જાય છે.
હા, એટલે આમ જ જાય છે.
આમ જા આમ. હા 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 ને હવે ધોકો આટી ગયા, બોલી નહીં શકતું હવે.
હા, ઈ હાસુ તમારું.
હાલો તો આંકો આટો મારતા આવી.
હાલો હાલો.
શું કરું?
ક્યાં દેશી ડોશી?
હું બધા હું આંકા આમ કરે છે.
હા,
હવે કેટલું જોઈએ છે ડોશી?
હવે શી ખબર.
હે ત્યાં હંતાણી નથી ને?
એ આ રહ્યા આયા કણે.
હે તારો ભલો થાય તારો. આયા હંતે છે. હેઠી ગુડા, હેઠી ગુડા. હાલે તો પટમાં આવતી રે. શું આ કરે? મુનિયાને ધોકો માર્યો, એ બોલી ન એક આ કરે છે.
એ તો મને ખબર હે, મેં કઈ સાઈથી કેમ માર્યો એ ધોકો?
હું બટા એમ કે સાહેબ ન માર્યો.
ઈ મને મારતા હતા, મને ઇન્ક્વાયરી કરવા માંગતા હતા, પણ એ તો મારા બે વર્ષમાં આડા આવી ગયા ને એટલે બિચારા ઈ લેવાઈ ગયા.
હે પણ આ વહુ બટાને નો મરાય એમ કહું હું.
હા,
એ મારે દે આમ આમ કરતી હતી, એ પછી આમ આમ કરે, આમ આમ.
હવે એક વાર જાતી કરી દઉં તને,
આ તે જવા દ્યો, એ નહીં થાય.
હવે ફરીને આવું નહીં થાય ને. હવે હે ને માફ કરી દે ડોશી હો.
એ હા, ઓ
હવે એ કામ ચિંતા ને તો તમે કરજો પાછા.
એ હા.
હાય
આ કામ સીધું કરવાનું, નકર બઠ્ઠી ની કરી નાખી જજે હોતા.
હાલો.
હા.